અરવલ્લી જિલ્લાના મેઘરોજ તાલુકાના વાંગાડીમાં આંગણવાડી બેના લાભાર્થી સાથે સાયબર ફ્રોડ આંગણવાડી કાર્યકરને ગાંધીનગર સાહેબની ફોન પર ઓળખ આપી આચરી સાયબર ફ્રોડ આંગણવાડી કાર્યકરો ફોન કોન્ફરન્સમાં લઈ લાભાર્થી સાથેની વાત માં સગરબા સગર્ભા મહિલાને નાસ્તો અને પુસ્તી યોજનાના મળતા લાભના નામે ફ્રોડ લાભાર્થીનો નો ગૂગલ પે બેંક એકાઉન્ટ નંબર મેળવી લઈ આચરી રૂપિયા તેતાલીસ હજાર પાંચસો નવ્વાણુંની ની સાયબર ફ્રોડ બોબો વેના લાભાર્થી ત્રી પોલીસ મથક મારે જાણવા જોખરયાતમાં થાલી ત્રિપુટ કારસ ચોહાણી અરવલ્લી પૂજારા વિંપલ કુમાર કાંતિભાઈ ગામ જાલમપુર તાલુકો મેકરજ જિલ્લો અરવલ્લી મારી સાથે કાલે ફ્રોડ થયું છે વોકાટિંબા ઓંગણવાડી નંબર બે ગોધીનગરથી ફોન આવ્યો હતો અને એ ઓંગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા ત્યારે થી ફોન આવ્યો ત્યારે ઓગણવાડી વાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો મેં કીધું ના તો પછી ઓગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી ભાઈના ડિલેવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા મેં કીધું ના તો પછી મારી જોડી કીધું કે બેન તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર બે એવું કીધું મને અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે ફોન પે ચાલતો હોય એવો કોઈ નંબર આપો તો હું તરફ ટ્રાન્સફર કરું છું પૈસા અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા અને નંબર આપ્યો એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એ ખાતામાંથી સોળ હજાર રૂપિયા કરી દે અને પાંત્રીસો ઇન્ક કરીને પાંત્રીસ હજાર કપાય ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ ગણું છે અને ગોધ્યનગરથી ફોન આવ્યો તો બરાબર અને બેન ફોન ફોરસમાં હતા આ બાબતે હું ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરીને જાણ કરી હતી અને ફરિયાદ પણ નોંધાવી પોલીસ સ્ટેશને અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માંગણી છે